જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. આજે અમે તમને એક મહત્વપૂર્ણ વિષય વિશે વાત કરીશું, સાથે જ એવી વાતો જે કોઈને ન જણાવવી જોઈએ. આ વિડીયોમાં અમે તમને સલાહ આપીશું કે તમારે તમારા મિત્રો અને પરિવારના સભ્યોથી કઈ વસ્તુઓ છુપાવવી જોઈએ, જેથી કોઈ પણ વિલંબ કર્યા વગર અમારી સાથે જોડાઓ અને આ મહત્વપૂર્ણ ચર્ચામાં જોડાઓ. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક ગામમાં અશોક નામનો યુવાન રહેતો હતો. અશોકના નામ અશોકના નામ જેવા જ ગુણ હતા. તે પોતાના દિમાગનો ઉપયોગ કરતો ન હતો અને વિચાર્યા વિના લોકોને જે પોતાને યોગ્ય લાગે તે કહી દેતો. અશોકના ઘરની આર્થિક સ્થિતિ સારી હતી. તેના પિતા પાસે ખેતી માટે પૂરતી જમીન હતી અને સારો પાક પણ થતો હતો. અશોકના માતા પિતા ખૂબ જ દયાળુ સ્વભાવના લોકો હતા, પરંતુ ગામના લોકો ઘણી વાર તેમના દયાળુ સ્વભાવનો ફાયદો ઉઠાવતા અને તેમની મજબૂરી દર્શાવીને તેમની પાસેથી અનાજ અને પૈસા ઉછીના લેવા આવતા. પાછા આપતી વખતે તેઓ બહાના બતાવતા. અશોકના માતા પિતા પણ તેમના શાંત અને દયાળુ સ્વભાવને કારણે લોકો પર તેમનું ધન પાછું લેવાનું દબાણ પણ કરી શકતા ન હતા. આ રીતે તેના મોટા ભાગના પૈસા મિત્રો, સંબંધીઓ અને કામદારો વચ્ચે લોન તરીકે અટકી ગયા હતા. આમ છતાં જો કોઈ તેની લાચારી વિશે સાંભળીને રડવા લાગે તો તે તેને થોડા પૈસા ઉધાર પણ આપીને મદદ કરતા હતા. કદાચ તેના માતા પિતાને કારણે જ અશોકનો સ્વભાવ એટલો નિર્દોષ હતો. એટલામાં તેના માતા પિતા તેને ખૂબ જ ધામધૂમથી પરણાવે છે, પરંતુ અશોકની પત્ની ખર્ચીલા સ્વભાવની હતી. કોઈ પણ રોકટોક વગર ધનનો ખર્ચ કરતી અને પોતાના તોફાની સ્વભાવથી તે તેના પરિવારના સભ્યોને કાબૂમાં રાખતી હતી. પરંતુ અશોક તેની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો. તે તેની દરેક ઈચ્છા પૂરી કરતો, તેની બધી વાતો શેર કરતો. આમને આમ થોડા વર્ષો વીતી ગયા. એક દિવસ અચાનક અશોકના પિતાની તબિયત બગડી. તેને ગામમાં વૈદ પાસે લઈ જવામાં આવ્યા, પરંતુ ગામના વૈદને તેની બીમારી વિશે ખબર ન પડી. પછી તે મોટા શહેરમાં વૈદ પાસે ગયા.
અને ખબર પડી કે અશોકના પિતાના શરીરમાં કેન્સર થઈ ગયું છે. અશોકની માતાને કહ્યું કે કેન્સરનો કોઈ ઈલાજ નથી, છતાં આ રોગ હજુ શરૂ થયો છે. આથી જો યોગ્ય સારવાર કરવામાં આવે તો દર્દીને બચાવી શકાય તેવી શક્યતા છે, પરંતુ આ સારવાર માટે સમય અને પૈસા બંનેની જરૂર પડે છે. તેની પત્ની અશોક અને પિતાને વેદ સાથે છોડીને પાછી આવે છે. તે એવા તમામ લોકોના ઘરે જાય છે જેમણે તેની પાસેથી પૈસા ઉછીના લીધા હતા. તેમાંથી કેટલાક પૈસા પાછા પણ આપી દે છે, પરંતુ મોટા ભાગના લોકો અહીં તહીંના બહાના કરીને વાત ટાળે છે. તેથી અશોકની માતા ગામડાના શેઠ પાસે જાય છે અને વ્યાજના પૈસા મેળવીને શહેરમાં પાછા જાય છે અને તેના પતિની સારવાર કરવાનું ચાલુ કરે છે. પરંતુ સારવાર ખૂબ ખર્ચાળ હતો અને ઘણો સમય લાગે તેમ હતો. તેથી સાવકાર પાસેથી વધુ પૈસા ઉછીના લેવાને બદલે અશોક અને તેની માતાએ પોતાની થોડી જમીન વેચવાનું નક્કી કર્યું અને ગામના સાહુકારને જમીન વેચે છે. અશોકના પિતાની તબિયત સારી થતી ન હતી. દવાના ખર્ચને કારણે પરિવારના ઘરેણાં અને તેની જમીન વેચતા ગયા. હવે તેમની પાસે માત્ર નામનું જ ખેતર હતું. પણ બીજી બાજુ અશોકના પિતાની તબિયત દિવસે ને દિવસે બગડતી જતી હતી. એક દિવસ જ્યારે અશોક બજારમાંથી સામાન લઈને વેદજીના ઘરે પહોંચ્યો ત્યારે તેણે જોયું કે તેની માતા તેના પતિના માથાને ખોળામાં લઈને જોર જોરથી રડી રહી હતી. અશોકના પિતા દુનિયા છોડી ચાલ્યા ગયા હતા. પિતાના મૃત્યુ પછી તેની માતા પણ ખૂબ જ હતાશ થવા લાગી. તેમના પરિવારમાં ગરીબીનો પહાડ તૂટી પડ્યો હતો. અશોક તેની જમીન સાચવી શકતો ના હતો, કેમ કે તેના પિયા જમીન સચવાતા હતા. આથી અશોક કોઈ કામ બરાબર કરી શકતો ન હતો. અશોકની પત્ની, જેને પોતાની મરજી મુજબ ખર્ચ કરવાની ટેવ હતી, હવે તેના બિનજરૂરી ખર્ચાઓ પણ બંધ થઈ ગયા હતા. તેની પત્ની ઘરે નાની નાની બાબતો પણ રોજ લડતી હતી, પરંતુ અશોક અને તેની માતા ચૂપચાપ સાંભળતા હતા. અશોક તેના સરળ સ્વભાવને કારણે તેની તમામ નબળાઈઓ અને ભૂતકાળની ભૂલો વ્યક્ત કરી દે છે. તેની પત્નીએ ઘણી વખત તેણીના માતા પિતા સામે અપમાનિત પણ તેને કર્યો હતો. અશોકને લાગ્યું કે જો તે તેના મિત્રો અને સંબંધીઓને તેની મજબૂરી અને ગરીબી વિશે વાત કરશે તો લોકો તેને સહાનુભૂતિ અને મદદ પણ કરશે, પરંતુ તેની લાચારી સાંભળીને લોકો તેને લલ્લુ માણસ કહેતા હતા, પરંતુ પાછળથી તે કેવો મૂર્ખ વ્યક્તિ છે તેમ કહીને તેની મજાક ઉડાવતા હતા.
આમાં એની કેવી રીતે મદદ કરી શકીએ એમ લોકો વિચારતા. એ જ રીતે લોકો તેની પીઠ પાછળ તેના વિશે વાત પણ કરતા હતા અને તેની મજાક પણ ઉડાવતા હતા. અશોક અને તેની માતાને સારી સલાહ આપે છે, પરંતુ વાસ્તવમાં તેની મદદ કરવા માટે કોઈ આગળ આવતું નથી. એ જ રીતે એક દિવસ અચાનક રાત્રે અશોકની માતાને છાતીમાં દુખાવો થયો અને તે પણ અવસાન પામી. આ ઘટના પછી અશોક ખૂબ જ દુઃખી અને ચિંતિત થઈ ગયો. તે પહેલાંથી જ પોતાનું કામ યોગ્ય રીતે કરી શકતો ન હતો, પરંતુ તેની માતાના મૃત્યુ પછી તે ઘરમાં ઉદાસ અને નાખુશ રહેવા લાગ્યો. આ કારણે તેની પત્ની તેને આખો દિવસ ટોણા મારતી રહે છે અને પડોશીઓને પોતાના પતિ વિશે ખરાબ વાતો કરતી રહે છે, જેમ કે તેના માતા પિતા નકામા અને કાયર હતા. એ જ રીતે જ્યારે અશોકને તેની પત્ની દ્વારા કરવામાં આવેલા ખરાબ કાર્યો વિશે તેના પાડોશીઓ પાસેથી ખબર પડે છે, ત્યારે તે ખૂબ ગુસ્સે થાય છે અને ગુસ્સામાં તે પડોશીઓને તેની પત્ની વિશે ખરાબ પણ બોલે છે. તેથી આ આદતને કારણે બંને એકબીજા વિશે ગપસપ કરવા લાગે છે અને આના કારણે અશોક અને તેની પત્ની વચ્ચે લડાઈ શરૂ થાય છે. એક દિવસ અશોકની પત્ની ઘર છોડીને પોતાના પિયર જતી રહે છે અને જતા જાત ધમકી આપતી જાય છે કે એ ક્યારેય પાછી નહીં આવે. આમ પત્નીના જવાથી અશોક હવે વધારે એકલો પડી જાય છે. તે આખો દિવસ ઉદાસ રહે છે અને તેના ભાગ્યને કોસતો રહે છે. ઘણી વખત તેણે આત્મહત્યા કરવાનું વિચાર્યું અને તે વિચારીને અટકી જાય છે. થોડા સમય પહેલા સુધી લોકો અશોકને તેમના મિત્ર અને પાડોશીઓ તરીકે બોલાવતા હતા અને તેના પિતા પાસે મદદ કરવા માંગવા આવતા હતા. આજે એ જ લોકો અશોકની મજાક ઉડાવતા હતા. આમ અશોક ઉદાસ રહેતો હતો અને અંદરથી સાવ ભાંગી પડ્યો હતો. તે પોતાનું જીવન વિતાવી રહ્યો હતો, પરંતુ એક દિવસ અશોકના ગામમાં એક ખૂબ જ પ્રખ્યાત મહાત્મા આવે છે. જ્યારે અશોકને મહાત્મા વિશે ખબર પડી, તે સીધો મહાત્મા પાસે જાય છે અને તેના પગે પડીને રડવા લાગે છે. જ્યારે મહાત્મા અશોકને તેના દુઃખનું કારણ પૂછે છે, ત્યારે તે તેના પરિવારની આખી વાત મહાત્માજીને કહે છે. અશોકને ધ્યાનથી સાંભળ્યા પછી મહાત્માજી તેને કહે છે કે તમારા પરિવારની આ હાલતનું કારણ બીજું કોઈ નથી, પરંતુ તમે અને તમારા પિતા ખૂબ જ સીધા અને અન્ય લોકો સાથે પારિવારિક બાબતો શેર કરો છો, એવી વસ્તુઓ કે જેને ક્યારેય કોઈને કહેવી ના જોઈએ. તેથી લોકો દ્વારા વિશ્વાસઘાત અને ટોણાના તમે શિકાર બન્યા છો. પરંતુ આજે હું તમને સાત બાબતો વિશે જણાવીશ જેના વિશે તમારે કોઈને કહેવું ના જોઈએ. અશોક મહાત્માજીના શબ્દો ધ્યાનથી સાંભળી રહ્યો હતો.
પ્રથમ વસ્તુ જે તમારે કોઈને ન જણાવવી જોઈએ તે છે તમારું દુઃખ અને લાચારી. મોટાભાગના લોકો તેમના જીવનમાં થોડી પણ ઉદાસી અને લાચારીનો સામનો કરતા નથી. આ દિવસે લોકો ટોણા મારવાનું શરૂ કરે છે, પરંતુ શું બીજાઓને આપણા દુઃખ અને મજબૂરી વિશે જણાવવાથી આપણને દુઃખમાંથી રાહત મળે છે? ના, બિલકુલ નહીં. આમ કરવાથી આપણે લોકોની નજરમાં નબળા અને લાચાર વ્યક્તિ સાબિત થઈએ છીએ. મોટાભાગના લોકો મદદ પણ કરતા નથી, તેથી ચોક્કસપણે તે લોકો લાચારીનો લાભ લે છે. જરા વિચારો, તમારી લાચારી કહેવાનું કારણ શું હોઈ શકે? કાં તો તમે તમારી લાચારી કહીને વ્યક્તિની સહાનુભૂતિ મેળવવા માંગો છો અથવા તો તમે કોઈપણ પ્રકારની આર્થિક મદદ લેવા માંગો છો. પરંતુ જો કોઈ તમને મદદ પણ કરે તો પછી તે બદલામાં કંઈક ઈચ્છે છે અને જો તમે તેને આપી ન શકો તો તે મનમાં તમને પોતાનો દુશ્મન માની લે છે. અને જો ભૂલથી તમે તમારી લાચારી દુશ્મનને કહી દો તો તે તમારી લાચારીનો ખોટો ફાયદો પણ ઉઠાવી શકે છે, કારણ કે તે સમજી જશે કે તમે નબળા અને લાચાર છો અને તમારી પાસેથી બદલો લેવાનો આ યોગ્ય સમય છે. કોઈ પણ વ્યક્તિને પોતાની ઉદાસી અને લાચારીને લાચારીને ના કહો અને લોકોના સ્વભાવને ઓળખવાનું કામ કરો, કારણ કે જો તમે લોકોના સ્વભાવના ઈરાદા અને ઊંડાણને સમજવાનું શીખી લો તો તમે તમારી જાતને ઘણી મુશ્કેલીમાંથી બચાવી શકો છો. સારું મિત્રો, વ્યક્તિના વાસ્તવિક સ્વભાવ અને તેના ઈરાદાને સમજવો ખૂબ જ સરળ છે. મહાત્માએ બીજી વાત કહી, તમારે જે લોકોને કહેવા જરૂરી નથી તે તમારી ભૂતકાળની ભૂલો અને ભવિષ્યની યોજનાઓ છે. ભૂતકાળમાં આપણે જે પણ ભૂલો કરી છે, ભલે તે આપણી મૂર્ખતાને કારણે થયું હોય અથવા આપણે જાણી જોઈને કર્યું હોય, તેમને કોઈ અન્ય વ્યક્તિને જણાવવું જોઈએ નહીં, કારણ કે તેમને કહેવાથી સુધારવો સુધારી શકાતી નથી ભૂલ તમારી, પરંતુ આમ કરવાથી આપણે લોકોની નજરમાં ચોક્કસપણે અજ્ઞાની બની જઈશું. આપણા ભૂતકાળની ભૂલો જાણ્યા પછી લોકો આપણને સમાન દ્રષ્ટિકોણથી જોવાનું શરૂ કરી દેશે અને લોકો પણ આપણા પરથી વિશ્વાસ ગુમાવી દેશે. અને ઘણા પ્રસંગોએ લોકો આપણા પર વિશ્વાસ કરતા નથી, ભલે આપણે ભૂલ કરી હોય પણ અત્યારે આપણે વ્યક્તિ ન હોઈએ તેમ છતાં પણ લોકો આપણને આપણા ભૂતકાળની આ ભૂલો સાથે જ જોડશે અને તે આપણી છબીને કલંકિત કરશે અને એક વિશ્વાસપાત્ર વ્યક્તિ તરીકેનો આપણો દરજ્જો છીનવી લેશે.
બીજી બાજુ લોકો પણ તેમની ભાવિ યોજનાઓ જણાવવા માટે બે મોટી કિંમત ચૂકવે છે. સૌ પ્રથમ, દરેક વ્યક્તિની અંદર ક્યાંક ને ક્યાંક પોતાને બીજા કરતાં શ્રેષ્ઠ સાબિત કરવાની અને કોઈના વખાણ સાંભળવાની ઈચ્છા હોય છે, જ્યાં તે પોતાની અંદર બેઠેલા અહંકારને કારણે હોય છે. ત્યારે લગભગ દરેક વ્યક્તિ પોતાની અંદર રહેલા અહંકારને પૂર્ણ કરવા માટે મોટા લક્ષ્યો બનાવે છે અને પછી તે લક્ષ્યોને પૂર્ણ કરવા માટે યોજનાઓ બનાવે છે. પરંતુ જ્યારે તે જ વ્યક્તિ પોતાના લક્ષ્યો અને યોજનાઓ લોકોને જણાવવાનું શરૂ કરે છે, ત્યારે તેના મોટા લક્ષ્યો અને યોજનાઓ વિશે સાંભળ્યા પછી લોકો તેના વખાણ કરવા લાગે છે અને તેના ખોટા વખાણ સાંભળીને તે વ્યક્તિ લક્ષ્યો વિશે એક ઠંડક અનુભવે છે અને એનામાં લક્ષ્યો પ્રાપ્તિ કરવાની ઉર્જા રહેતી નથી અને પોતાની યોજના કે લક્ષ્યો અધવચ્ચે જ અધૂરા રહી જાય છે કાં મૂકી દે છે. કેમ કે લોકોના ખોટા વખાણ સાંભળીને વ્યક્તિમાં પોતાનો જુસ્સો જ તૂટી જાય છે. આપણે હંમેશા કામ પૂર્ણ થયા પછી જ લોકોને તેના વિશે જણાવવું જોઈએ. કોઈ પણ લોકોને આપણી યોજનાઓ વિશે કહેવાનો કોઈ અર્થ નથી, જે આપણી યોજનાઓનો ભાગ નથી. સૌ પ્રથમ આપણે યોજનાઓ વિશે જણાવીએ છીએ તેનો ગેરફાયદો એ છે કે લોકો આપણી યોજના પૂર્ણ થવા દેશે જ નહીં. બીજી વ્યક્તિને એમ થશે કે તમે એનાથી આગળ નીકળી જશો. તેથી જ્યારે લોકો તમારા લક્ષ્યો અને યોજનાઓ વિશે જાણશે ત્યારે તેઓ તમને પાછા ખેંચવાનો પ્રયત્ન કરશે. અત્યાર સુધી જે લોકો તમારી મદદ કરતા હતા તે લોકો પણ તમારા મિત્રો અને સંબંધીઓ પાછળ હટી જશે અને જે લોકો તમારું ખરાબ ઈચ્છે છે તેઓ તમારી યોજનાને અસફળ બનાવવાની કોશિશ કરશે. તેથી તમારી ભૂતકાળની ભૂલો અથવા ભવિષ્યની યોજનાઓ હંમેશા ગુપ્ત રાખવી જોઈએ. મહાત્માએ કહ્યું, ત્રીજી વાત એ છે કે જે તારે કોઈને ન કહેવી. જો આપણે ઘરમાં ચાલી રહેલી બાબતોની ચર્ચા જે માતા પિતા, છોકરાઓ, પતિ પત્ની વચ્ચે થતી હોય તે આપણે કોઈને ન જણાવવી જોઈએ, કારણ કે ઘણીવાર ઘરમાં નાના ઝઘડા પછી આપણે ગુસ્સે થઈને બીજાને આપણા પરિવાર વિશે ખરાબ બોલવાનું શરૂ કરી દેતા હોઈએ છીએ. પરંતુ તે સમયે આપણે ભૂલી જઈએ છીએ કે જે વ્યક્તિ આપણી વાત સાંભળી રહી છે તે ભવિષ્યમાં આ બાબતો માટે લોકો સમક્ષ આપણને અપમાનિત કરી શકે છે અને કોઈ પણ રીતે જ જ્યારે આપણે લોકો સામે આપણા ઘરની વાત કરીએ છીએ તો આપણે શરૂ કરીએ તો લોકોએ એક આપણી ઘરેલું બાબતોમાં પ્રવેશવાની તક મળે છે અને કદાચ તેઓ આપણી આંતરિક બાબતોનો લાભ લઈ શકે છે. આ સિવાય જ્યારે પરિવારના સભ્યોને ખબર પડે છે કે પરિવારના કોઈ સભ્યએ તેમના વિશે ખરાબ વાત કરી છે, તો તેમને પણ ખૂબ ખરાબ લાગે છે અને આ બાબતને લઈને ઘરમાં વધુ ઝઘડા થવા લાગે છે. સાસુ વહુ અથવા પતિ પત્ની વચ્ચેના મોટા ભાગના ઝઘડા ફક્ત એટલા માટે જ થાય છે કારણ કે તેઓ મિત્ર, સંબંધીઓ, પડોશીઓને એકબીજા વિશે ખરાબ બોલે છે.
તેથી જો આપણે આપણા પરિવારના સભ્યોની પ્રશંસા કરી શકતા નથી તો આપણે અન્ય કોઈને તેમના વિશે ખરાબ પણ ન બોલવું જોઈએ. મહાત્માએ કહ્યું, તમને ચોથી વાત કઈ છે તે જે તમારે કોઈને કહેવી નહીં? આપણે નબળાઈ અને તાકાત વિશે ના કહેવું જોઈએ. સૌપ્રથમ તો મોટાભાગના લોકો આપણી નબળાઈ અને તાકાતથી વાકેફ નથી અને જો તેઓ તેમની નબળાઈ અને શક્તિથી વાકેફ છે તો તેઓ ખરેખર ખૂબ જ બુદ્ધિશાળી વ્યક્તિ છે. પરંતુ તમારી નબળાઈઓ અને શક્તિઓ અન્યની સામે ન જણાવવાનું એક કારણ છે. પ્રથમ, જો તમારા દુશ્મનોને તમારી સૌથી મોટી તાકાત વિશે ખબર પડી જશે તો તમારી સૌથી મોટી તાકાત હવે સૌથી મોટી રહેશે નહીં, કેમ કે તમારા દુશ્મનો તમારી તાકાત તોડવા માટે કોઈને કોઈ રસ્તો શોધી કાઢશે. જો તમારી સૌથી મોટી નબળાઈ પણ લોકો સામે ખુલ્લી પડી જશે તો લોકો તમારી નબળાઈ પર હુમલો કરશે, જેથી તેઓ તેમની વાતને મનાવી શકે. તમારે હંમેશા અન્ય વ્યક્તિને શું જોઈએ છે અને તેને સ્વીકારવા માટે દબાણ કરશે. તેથી પતિ પણ તેની નબળાઈ તેની પત્ની સાથે શેર ના કરવી જોઈએ અને પત્નીએ તેની નબળાઈ પતિ સાથે શેર ના કરવી જોઈએ. આમ જાણ્યા પછી તે એકબીજાની નબળાઈઓનો લાભ પણ લઈ શકે છે. જો પત્નીને પતિની નબળાઈ ખબર હોય તો પતિએ હંમેશા પત્ની ચાહે તે કરવું પડશે. આનાથી ઉલટું પણ બને. મહાત્માએ કહ્યું, પાંચમી વાત જે તમારે બીજાને કહેવી ના જોઈએ, તમારી આવક અને તમારી સંપત્તિ વિશે. તમારી આવક કોઈને જણાવશો નહીં, કારણ કે ફરીથી સૌ પ્રથમ જો આપણી આવક ઓછી છે અને લોકોને તેની જાણ છે તો તેઓ જરૂર પડ્યે તમને ક્યારેય આર્થિક મદદ કરશે નહીં અને તમારાથી દૂર ભાગશે. સમાજના દરેક વ્યક્તિ ગરીબ લોકોને આર્થિક મદદ કરતા ડરે છે. તેમને ડર છે કે તેની આવક આટલી ઓછી છે તો તે પૈસા કેવી રીતે પરત કરશે. અને તમારી આવક વિશે જાણીને તે તમારી સ્થિતિનો અંદાજ પણ લગાવે છે અને તે મુજબ તમને આપે છે. જો આવક ઘણી ઓછી હોય તો આપણી મજાક પણ ઉડાવતા હોય છે. જો આવક વધારે હોય અને લોકો તે વાત જાણતા હોય તો તેઓ તમારી પાસે નાની જરૂરિયાતમાં પણ આર્થિક મદદ કરવા માંગવા આવશે અને જો કોઈ કારણોસર તમે તેમને મદદ ન કરો તો તેઓ વિચારશે, આ વ્યક્તિ અમને મદદ કરી શક્યો હોત પરંતુ તેણે જાણી જોઈને મદદ ના કરી. તો પછી આ રીતે તમારી ઊંચ આવક તમારા મિત્રો અને સંબંધીઓ સાથે ઝઘડા અને ઝઘડાનું જ કારણ બનશે. જો આવક ઓછી હશે તો લોકો તમારી મજાક ઉડાવશે અને જો વધારે હશે તો બધા તમારી મદદ માંગવા માંગતા રહેશે. તેથી તમારા પૈસા વિશે વાત ન કરવી એ જ સમજદારી છે. અને પતિએ તેની કમાણી વિશે ક્યારેય તેની પત્નીને પણ સંપૂર્ણ રીતે કહેવું જોઈએ નહીં, કારણ કે જો પત્નીને તેના પતિની કમાણી વિશે ખબર પડે છે તો તે તેની ઈચ્છા મુજબ કમાણી ખર્ચવાનો પ્રયાસ કરશે. તેણી ચોક્કસપણે તેના પૈસા પર અધિકાર જમાવવાની કોશિશ કરશે અને તેના પતિને પૈસા વાપરવા માટે રોકવાનો પણ પ્રયાસ કરશે.
મહાત્માએ કહ્યું, છઠ્ઠી વાત જે તમારે લોકોને કહેવાની જરૂર નથી તે તમારા અપમાન વિશે છે. જો તમને કોઈ કારણસર ક્યાંય પણ અપમાનિત થવું પડ્યું છે તો તે તમારી પત્નીને પણ ના બતાવો, કારણ કે તમારી પત્ની એ સમયે તમારી તરફેણમાં વાત કરશે તેમાં કોઈ શંકા નથી, પરંતુ પછીથી તમને વાતને લઈને અપમાનિત કરતી રહેશે અને જો અન્ય લોકો પણ તમારા ભૂતકાળમાં બનેલી અપમાનની વાત જાણતા હશે તો તે પણ ક્યારેક ચાર લોકોની સામે ઇજ્જત આબરૂના કાંકરા કરશે. મહાત્માએ આગળ કહ્યું કે સાતમી અને છેલ્લી વાત એ છે કે તમારે બીજાને કહેવી ન જોઈએ જે આપણા મિત્રો અને દુશ્મનો વિશે. જો કે મોટાભાગના લોકો આપણા મિત્રો અને દુશ્મનો કોણ છે તેની પરવા કરતા નથી. તેઓ આ માહિતીનો લાભ તે લોકો લઈ શકે છે જેઓ આપણા દુશ્મન છે. જો આપણા દુશ્મનોને ખબર પડી જાય છે કે આપણો મિત્ર કોણ છે અને જરૂરિયાતના સમયે આપણો સાથ આપી શકે છે, તો તે આપણા મિત્ર સાથે ઊંડો સંબંધ બનાવીને આપણાથી દૂર કરી દેશે. તેઓ આપણી વિરુદ્ધ ષડયંત્ર કરી શકે છે. જો આપણા મિત્રોને ખબર હોય કે આપણો સૌથી મોટો દુશ્મન કોણ છે, તો જો કોઈ કારણસર આપણો મિત્ર ભવિષ્યમાં આપણો દુશ્મન બની જાય તો તે આપણા જૂના દુશ્મન સાથે મળીને આપણું નુકસાન કરી શકે છે. તેથી દરેક જગ્યાએ બધાની સામે પોતાના મિત્ર અને દુશ્મનોની વાત ન કરવી જોઈએ. પછી મહાત્માજી મૌન રહ્યા અને ચહેરા પર જોવા લાગ્યા. અશોકની આંખમાં આંસુ હતા. આજે પહેલીવાર તેના મિત્રો, ગ્રામજનો દ્વારા તેનું નુકસાન કરવામાં આવી રહ્યું હતું, જે દરેક વખતે મોટી ભૂલો કરી રહ્યો હતો અને તેની અજ્ઞાનતાને કારણે દરેક તેને મૂર્ખ માને છે અને તેને છોડી ગયેલ તેની પત્ની તેનું સન્માન કરતી નથી. પરંતુ તે દિવસે મહાત્માજીની સામે અશોકને એ મનમાં નિર્ણય કર્યો, આજ પછી તેણે પોતાના રાજ કોઈને કહેશે નહીં, મારું શોષણ નહીં થવા દઉં અને એક જવાબદાર ગંભીર વ્યક્તિ બનવા માટે હું તમામ શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. મિત્રો, મને એવી આશા છે તમે આ વિડીયોમાંથી એક સારો પાઠ શીખ્યા હશો. તમને આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો. તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે વીડિયો અચૂકથી શેર કરજો અને અત્યાર સુધી જો તમે વીડિયો જોતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.